અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. માનવતા અને સામાજિક ઉત્તરદાયિત્વનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડતા પીપી સવાણી પરિવાર દ્વારા વર્ષે 18માં સમૂહ લગ્નોત્સવ કોયલડીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અબ્રામા સ્થિત પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ ખાતે આયોજિત આ મહોત્સવના પ્રથમ દિવસે પિતાની છત્રછાયા ગુમાવેલી 133 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે રાજ્યના નાયબ મુખ્યમંત્રી harsh sanghavi વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને દીકરીઓને પિતાતુલ્ય હૂંફ પૂરી પાડતા મહેશભાઈ સવાણીના આ ભગીરથ કાર્યને બિરદાવ્યું હતું.
કાર્યક્રમમાં ઉપસ્થિત જનમેદનીને સંબોધતા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સવાણી પરિવાર દ્વારા દર વર્ષે યોજાતા આ સમૂહ લગ્ન એ માત્ર સામાજિક પ્રસંગ નથી, પરંતુ સંવેદના અને માનવતાનું સર્વોત્તમ ઉદાહરણ છે. કુદરતે આ દીકરીઓને કદાચ તેમના પિતાથી વિખૂટી પાડી હશે, પરંતુ ભગવાને પિતા તરીકે મહેશભાઈ સવાણીને મોકલીને આ દીકરીઓના ચહેરા પર ખુશી અને જીવનમાં નવો વિશ્વાસ લાવવાનું કાર્ય કર્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે પરંપરાગત લગ્નથી પણ વિશેષ ભવ્યતા અને તમામ વિધિઓ સાથે આ લગ્ન યોજવા તે પ્રશંસનીય છે. આ પ્રસંગે એક મહત્વપૂર્ણ ડિજિટલ કદમ ઉઠાવતા નાયબ મુખ્યમંત્રીના હસ્તે સેવા સંગઠન એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. પીપી સવાણી ટ્રસ્ટ સંચાલિત આ સંગઠન અત્યારે 11,000થી વધુ દીકરી જમાઈઓનો એક વિશાળ પરિવાર બની ગયો છે. આ એપનો મુખ્ય હેતુ એ છે કે જો ભવિષ્યમાં કોઈ પિતા વિહોણી દીકરી લગ્ન બાદ ગંગા સ્વરૂપ એટલે કે વિધવા થાય, તો આ સેવા સંગઠન તેને આર્થિક સહાય પૂરી પાડશે. આ સાથે જ આવી દીકરીઓના બાળકો ગ્રેજ્યુએટ થાય ત્યાં સુધીના શિક્ષણ અને આરોગ્યની તમામ જવાબદારી પણ ટ્રસ્ટ દ્વારા નિભાવવામાં આવશે. મહેશભાઈ સવાણીએ વિગતો આપતા જણાવ્યું હતું કે કોયલડી લગ્નોત્સવમાં સામેલ 133 કન્યાઓમાંથી 90% એવી દીકરીઓ છે જેમના પિતા તો નથી જ, પણ સાથે ભાઈ પણ નથી. આ વર્ષે પણ સર્વધર્મ સમભાવના દર્શન કરાવતા મુસ્લિમ, ખ્રિસ્તી અને દિવ્યાંગ કન્યાઓ સહિત વિવિધ 37 જ્ઞાતિની દીકરીઓ સામેલ થઈ છે. આ દીકરીઓ ભારતના ચાર અલગ અલગ રાજ્ય અને ગુજરાતના 17 જિલ્લાઓમાંથી આવે છે, જેમને પિતાની ખોટ ન વર્તાય તે રીતે સાસરે વર્ણવવાની પ્રાથમિકતા રાખવામાં આવી છે. આ પ્રસંગે સાહિત્ય અને જીવન ચરિત્ર પર આધારિત ત્રણ મહત્વપૂર્ણ પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં લેખક શૈલેષ સગપરિયા લિખિત વલ્લભભાઈ સવાણીનું જીવન ચરિત્ર આરોહણ, ડોક્ટર જીતેન્દ્ર અઢિયા દ્વારા લિખિત મહેશભાઈ સવાણીનું જીવન ચરિત્ર પ્રેરણા મૂર્તિ અને અગાઉ લગ્ન કરી ચૂકેલી પિતા વિહોણી દીકરીઓના લાગણીસભર પત્રોનું સંકલન ધરાવતું પુસ્તક કોયલડીનું વિમોચન હર્ષ સંઘવીના હસ્તે કરાયું હતું. આ મંગલ પ્રસંગે પદ્મશ્રી ભીખુદાન ગઢવી, વિષ્ણુભાઈ પંડ્યા, કનુભાઈ ટેલર, મથુરભાઈ સવાણી, સાંસદ મુકેશ દલાલ, મેયર દક્ષેશ માવાણી સહિત અનેક ધારાસભ્યો, ઉદ્યોગપતિઓ અને સંતો મહંતોએ ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. સવાણી પરિવારની આ 18 વર્ષની સતત સેવા યાત્રાએ સમાજમાં દીકરીઓ પ્રત્યેનું સન્માન વધાર્યું છે અને માનવતાનો એક નવો મહોત્સવ પ્રજ્વલિત રાખ્યો છે. હજારો લોકોની હાજરીમાં આ દીકરીઓની સન્માનજનક વિદાય ખરેખર હૃદય સ્પર્શી રહી હતી.